સમાચારમાં આગળ વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે ગઈકાલે જે રીતે ભાજપ દ્વારા ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા. આપણે જાણીએ છીએ કે લોકસભા ચૂંટણી સાથે પેટા ચૂંટણી પણ થવાની છે અને તેને લઈને ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી અને તમામ જે પક્ષ પલટુ ઉમેદવારો છે તેમના નામ જાહેર કરવામાં આવ્યા અને ત્યારથી જ ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઉત્તર Gujarat ની વાત કરીએ તો ભાજપમાં ભડકાની પરિસ્થિતિ છે, કારણ કે કુકરવાડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખનું રાજીનામું સામે આવ્યું છે. વિજાપુરની જે પેટા ચૂંટણી થવાની છે એમાં સીજે ચાવડાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે અને ગઈકાલે જે રીતે ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા, અંદર અંદર વિખવાદી પરિસ્થિતિ ચોક્કસથી ઊભી થઈ છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, ભાજપમાં ભડકાની પરિસ્થિતિ જોવા મળી રહી છે, પેટા ચૂંટણીના ઉમેદવારો જાહેર થઈ ગયા અને પાંચે પાંચ આયાતી ઉમેદવારો જાહેર થયા છે, ત્યારે ખાસ કરીને ભાજપમાં આવી ભડકાની પરિસ્થિતિ જોવા મળી રહી છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને એ વાતને યાદ હોવી જોઈએ કે આ બેઠકો તમામે તમામે કોંગ્રેસની બેઠકો હતી. પાંચે પાંચ બેઠકોમાં માત્ર ને માત્ર વાઘોડિયાને બાદ કરતા ચારે ચાર બેઠકો એ કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી જીતીને આવ્યા હતા. પોરબંદરથી અર્જુન મોઢવાડિયાની વાત હોય, વિજાપુરથી સીજે ચાવડાની વાત હોય કે ખંભાતથી ચિરાગ પટેલ હોય, આ તમામે તમામ લોકો પોતાના દમ પર ચૂંટણી જીત્યા હતા. ભારતીય જનતા પાર્ટીનો વેવ હોવા છતાં પણ એ તમામે તમામ બેઠકો જીત્યા છે. એમની પ્રજામાં લોકપ્રિયતા હતી, જેના કારણે તેઓ એકસો છપ્પનનું Gujarat માં જ્યારે વાવાઝોડું ભારતીય જનતા પાર્ટીનું આવ્યું હોય છતાં પણ જો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતી ન શકતો હોય તો પછી ત્યાંના કાર્યકર્તાઓની ને ત્યાંના નેતાની કમનસીબી કહેવાય. ત્યારે સ્વાભાવિક છે કે વડાપ્રધાન NarendraModi દ્વારા કમિટમેન્ટ અને જે ગેરંટી આપવામાં આવતી હોય છે એટલા માટે જ લોકો મોદીની ગેરંટી પર ભરોસો કરે છે. હવે માત્ર જનતા જ નહીં, વિપક્ષના લોકો પણ ભરોસો કરતા થયા છે. આજે સીજે ચાવડા હોય, અર્જુન મોઢવાડિયા હોય, ચિરાગ પટેલ હોય, તમામને વડાપ્રધાન મોદીની ગેરંટી હતી એટલા જ માટે તેઓ ભાજપમાં જોડાયા છે અને ટિકિટ પણ પાર્ટીએ આપી છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ રોવાની જરૂર નથી. બીજું, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને જો સત્તા મેળવવી હશે તો એને વાયા કોંગ્રેસથી આવવું પડશે, તો એ મંત્રી બની શકશે, સાંસદ બની શકશે, ધારાસભ્ય બની શકશે. બાકી એને નહીં નાખવાનું છે. ભારતીય જનતા પાર્ટીમાં માત્ર ને માત્ર લોકપ્રિયતા હોય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છે. એની લોકપ્રિયતાના ના કારણે લોકો એને મત આપે છે. એટલે કે ડાયરેક્ટ કહી શકાય કનેક્શન જનતા સાથેનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું રહ્યું છે. કાર્યકર્તાનો એવો કોઈ પ્રભાવ પણ નથી, એ પણ એક વાસ્તવિકતા છે. જે વિજાપુર વિધાનસભાની બેઠકની વાત કે આથી દોઢ વર્ષ પહેલાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રમણભાઈ પટેલ પોતે પણ આ બેઠક સાચવી શક્યા નહોતા. એ સમયે ભારતીય જનતા પાર્ટી સાત હજાર કરતાં વધુ મતે હાર્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખબર નહોતી કે નરેન્દ્રભાઈ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, સત્તા જાળવી રાખવા માટે આ પ્રકારના પ્રયોગો સતત કરતી રહી છે. આ પહેલી વારનો પ્રયોગ નથી. બીજું, વિજાપુર વિધાનસભામાં ભૂતકાળમાં પીઆઈ પટેલ કે જેઓ કોંગ્રેસના ધારાસભ્ય હતા એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. રમણ પટેલને જ્યારે ટિકિટ મળી ભાજપના ઉમેદવાર તરીકે ત્યારે એમણે પણ નારાજગી એના વિરોધ વ્યક્ત કર્યો હતો. અત્યારે સીજે ચાવડાને ટિકિટ મળી છે તો સ્વાભાવિક છે કે રમણ પટેલ હોય કે બીજા અન્ય ભાજપના કાર્યકર્તા હોય, ભલે દેખાડો કરતા હોય ભાજપ સાથે જ, પણ કેટલાક તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, એ ખુલીને વિજાપુરમાં વિરોધ પણ વ્યક્ત કરી રહ્યા છે. ખાનગીમાં ગુપ્ત રાહે મિટિંગો પણ શરૂ થઈ ચૂકી છે કે સીજે ચાવડાને કેવી રીતે હરાવવા. પણ લોકસભાની ચૂંટણીની સાથે વિજાપુરની બેઠકની ચૂંટણી છે ત્યારે સ્વાભાવિક છે કે મહેસાણા લોકસભા બેઠક ઘણા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે બે હજાર ચૌદથી, ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને પણ એનો સીધો લાભ મળી શકે છે. સીજે ચાવડે પોતે પણ કહી શકાય કે ખૂબ હોશિયાર છે, અનુભવી છે ને સમયની સાથે એના રંગ બદલતા પણ એમને આવડતો હોય છે. ત્યારે સ્વાભાવિક છે સીજે ચાવડા ગાંધી ઉત્તરથી પણ વિજાપુર ગયા અને ચૂંટણી જીતી ગયા છે, ત્યારે સ્વાભાવિક છે કે એના માટે એક સ્થિતિ સારી છે. તો એ ચોક્કસ સીજે ચાવડા આવા કાર્યકર્તાઓને ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન પણ કરશે. Gujarat ભાજપના નેતાઓનો ડર પણ એક જાતનો છે, એ ડરના કારણે પણ ભાજપના નેતાઓએ માની લેવું પડશે, કારણ કે દરેક કાર્યકર્તા હોય, નેતા હોય, એને સત્તા સાથે રહેવાનું છે કે સત્તા સાથે હશે તો મેવાનો લાભ મળશે. આજે મેવા કે મલાઈ ખાવી હોય તો સત્તા સાથે જોડાવવું પડે, જો વિપક્ષ સાથે રહો તો તમને દંડા ખાવા મળે, આંદોલનો થાય, જેલમાં જવું પડે, એને વિશેષ કંઈ ના મળે. એટલે વિજાપુરના જે કાર્યકર્તાઓએ વિરોધ કર્યો છે એ પણ શાનમાં સમજી જવાના છે. આગામી સમય પ્રદેશ ભાજપના સંગઠન દ્વારા જિલ્લાના હોદ્દેદારોને જવાબદારી આપશે ત્યારે મનાઈ લેવાનો પણ પ્રયાસ થશે.
જીતેન્દ્ર, વિજાપુરની આપે વાત કરી કે ખુલીને વિરોધ સામે આવી રહ્યો છે, તો બાકીની સીટની પણ વાત કરીએ, કારણ કે અંદર અંદર એમાં પણ વિરોધ છે, તો એ વિરોધ પણ આવનારા સમયમાં શું ખુલીને સામે આવી છે કે એમાં પણ અત્યારે જેમ કુકરવાડાના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખે રાજીનામું આપ્યું એવી રીતે ત્યાં પણ કોઈ રાજીનામા પડી શકે?
રાજીનામા આપવાથી ના આપવાથી બહુ મોટો ફરક હવે પડવાનો નથી, કારણ કે વડાપ્રધાનની લોકપ્રિયતા ખૂબ છે. જે પ્રકારે વડાપ્રધાન NarendraModi દ્વારા છેલ્લા દસ વર્ષના કાર્યકાળ દરમિયાન કામ કરવામાં આવ્યું છે, એટલે Gujarat માં તો ઓગણીસો પંચાણુંથી Gujarat માં ભાજપ સત્તામાં છે. ભારતીય જનતા પાર્ટીએ જે રીતે પ્રજાલક્ષી કામો કર્યા છે એના કારણે જનતા ભારતીય જનતા પાર્ટી સાથે સીધી કનેક્ટ થઈ છે. કાર્યકર્તાનો કહી શકાય પ્રભાવ ઘટી ચૂક્યો છે, ત્યારે સ્વાભાવિક છે કે કાર્યકર્તાનો પ્રભાવ ઘટ્યો હોય એટલે કાર્યકર્તા ગમે તેટલો ભારતીય જનતા પાર્ટી ટોચના નેતાઓને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન કરે, પણ ભાજપના નેતાઓ કોઈને કહી શકાય વશ થવાના પણ નથી. ત્યારે વિજાપુરની જનતા હોય કે પછી કાર્યકર્તા હોય, તમામ લોકો એક વાત સમજે છે સારી રીતે કે અમારે કોની સાથે રહેવાનું છે. કાર્યકર્તા ભૂતકાળમાં ચોક્કસ કાર્યકર્તાઓની તાકાત હતી Gujarat માં ભારતીય જનતા પાર્ટીના. વર્ષ બે હજારમાં જ્યારે પણ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા નારાજ થઈ ગયો ત્યારે રાજ્યમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકામાં પણ ભાજપે સત્તા ગુમાવી હતી. વર્ષ બે હજાર પંદરમાં પણ પાટીદાર અનામત આંદોલન હોય, દલિત આંદોલન હોય, ઓબીસી આંદોલન હોય, એ આંદોલન દરમિયાન પણ પાટીદાર કાર્યકર્તાઓની ખૂબ મોટી ભૂમિકા હતી અને ભાજપને મોટું નુકસાન પણ કરવું પડ્યું હતું. મહાનગરપાલિકાઓમાં પણ એની સંખ્યામાં ઘટાડો થયો, સાથે સાથે રાજ્યમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ સત્તા ગુમાવી હતી.
મૂળ વાત એટલી છે, ભાજપનો કાર્યકર્તા કેટલો સક્રિય રહે છે એ જોવાનું છે. અત્યારે માત્ર નારાજગી કે નિવેદનો કરવા કે રાજીનામા આપવાથી કંઈ નહીં થાય ને. જો ખરેખર વિજાપુરમાં ભાજપના કાર્યકર્તાઓમાં એટલો બધો દમ હોય તો જે પ્રકારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા હોય કે માલજી દેસાઈ હોય, જે માવજી દેસાઈની વાત કરીએ કે પછી ધવલસિંહ ઝાલા, એમની જેમ સ્વતંત્ર રીતે લડીને આવવું પડે, અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડીને તાકાત બતાવવી પડે તો ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી ચોક્કસ એનું સન્માન પણ કરશે. ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી હંમેશા બળિયાઓનું સન્માન કરતી હોય છે, એમને માન મર્તબો આપતી હોય છે, મંત્રીપદ પણ આપતી હોય છે. એટલે વિજાપુરમાં માત્ર તાલુકા પંચાયતના પ્રમુખ હોય કે જિલ્લા પંચાયતના સભ્યના રાજીનામાથી કંઈ થવા નથી. એના માટે સામે બળવો પુકારવો પડે, સીધે સીધું અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડવી પડે તો જ કદાચ પરિણામ બદલાય, તો સ્થિતિ ચોક્કસ ભારતીય જનતા પાર્ટી નેતાગીરી એમની નોંધ પણ લઈ શકે છે.
જીતેન્દ્રના પક્ષ પલટુ જે આયાતી ઉમેદવારો હતા એમને ભાજપે ટિકિટ આપી દીધી અને પોતાનું વચન એક રીતે પાડી દીધું. ત્યારે હવે આગળ આપણે જો વાત કરીએ તો કેવું લાગી રહ્યું છે કે જનતા શું એ લોકો પર ભરોસો કરી શકશે કે નહીં કરી શકે, એ પણ એક સવાલ છે, કારણ કે ભાજપમાં હવે ભડકાની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને દરેક જગ્યાએ વિરોધ કરવામાં પણ આવી રહ્યો છે.
ભારતીય જનતા પાર્ટીમાં જે લોકો ભૂતકાળમાં જોડાયા હતા એવા પાટલી બદલુઓને પણ જનતાએ જવાબો આપી દીધા છે. એ ધર્મેન્દ્રસિંહ જાડેજાની વાત હોય તો ધર્મેન્દ્રસિંહ જાડેજા જ્યારે વિધાનસભાની ચૂંટણી લડ્યા છે ત્યારે એમને ચોક્કસ જવાબ મળ્યા જ છે. અલ્પેશ ઠાકોર કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા તો ત્યાંની જનતાએ એને જવાબ આપ્યો તો રાધનપુરમાં તેઓ ચૂંટણી હાર્યા હતા. એ જ રીતે વાત કે ધવલ ઝાલા કે જે કોંગ્રેસના ધારાસભ્ય હતા, બાય ઇલેક્શન થયું તે ચૂંટણી હારી ચૂક્યા હતા. એટલે જનતા ચોક્કસ એનો જવાબ આપતી જ હોય છે, પક્ષ પલટુઓને જનતા ઓળખતી હોય છે. વિસાવદરની વાત કરું તો વિસાવદરમાં પણ આ જ પ્રકારની સ્થિતિ ઊભી થઈ હતી. વિસાવદરમાં પણ બાય ઇલેક્શન જનતાએ હરાવી દીધું હતું. એ પછી વાત કરીએ કે જે પ્રકારે ભરત પટેલની વાત કરું, જીપીપીના પ્રમુખ તે કેશુભાઈ પટેલ હતા, એમને બે હજાર ચૌદમાં વડાપ્રધાન NarendraModi બનવાના છે એટલા માટે તેઓએ રાજીનામું આપી દીધું હતું જીપીપીના પ્રમુખ તરીકે અને ધારાસભ્ય તરીકે. ત્યારે એમના પુત્ર પણ ચૂંટણી લડ્યા તો એની પર પણ વિસાવદરની જનતાએ ભરોસો કર્યો નહોતો. વિસાવદરની જનતાએ હર્ષદ રીબડિયા કે જે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા તો એમની પર પણ ભરોસો નહોતો કર્યો. એટલે જનતા તો એવા જ લોકો, વફાદાર લોકો પર, કમિટેડ લોકો પર ભરોસો કરતી હોય છે. પણ અત્યારે લોકસભાની ચૂંટણી છે, એની સાથે જ વિધાનસભાની ચૂંટણી છે, જેના કારણે સમગ્ર Gujarat હોય કે દેશ હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કરિશ્માભર્યું વ્યક્તિત્વ ગણો, મોદીની ગેરંટી કરો, એની લોકો વિશ્વાસ કરતા હોય છે. એના કારણે પક્ષપલટુઓને પણ એનો લાભ મળવાનો છે, એ સ્વાભાવિક જીતી જાય.
માટે તો હવે ભાજપમાં ભડકાની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે અને કારણ કે જે રીતનું ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા, આયાતી ઉમેદવારો તમામ બેઠક ઉપરથી જાહેર કરવામાં આવ્યા, તો ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. અને સાથે જ હવે વાત કરીએ લોકસભા ચૂંટણીના ઉમેદવારોની પણ, તો તેમાં પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પરિસ્થિતિ દરેક જગ્યાએ જોવા મળી રહી છે. સૂત્રોચ્ચાર કરીને કૌશલ્યા કુંવરબાને ટિકિટ આપવાની માંગ કરવામાં આવી રહી છે. સાબરકાંઠાના સમાચાર કે જે ઉમેદવારી માટે દાવેદારી કરનાર પણ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. દરેક બેઠકમાં હાલ સામે આવી રહ્યું છે કે ઉમેદવારોનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સાબરકાંઠાના આ સમાચાર પણ સામે આવ્યા છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા જે લોકો છે પણ વિરોધ કરી રહ્યા છે અને હાલ જે પરિસ્થિતિ સામે આવી છે સાબરકાંઠામાં પણ વિરોધ થઈ રહ્યો છે.
સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ થાય સ્વાભાવિક છે. ભારતીય જનતા પાર્ટીમાં સાબરકાંઠા જિલ્લામાં બે જૂથના પ્રતિષ્ઠાની વર્ચસ્વની લડાઈ જોવા મળી રહી છે. સાબરકાંઠા જિલ્લામાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રફુલ પટેલનું વર્ચસ્વ છે, તો સામે પક્ષે ગજેન્દ્રસિંહ પરમાર હોય, રાજુ પટેલ હોય, રાજેન્દ્રસિંહ ચાવડા હોય, મહેશ પટેલ હોય, એ તમામનું એક જૂથ છે. આ બંને જૂથ વચ્ચેની લડાઈ છે. અગાઉ જે ભીખાભાઈ ડામોર ઉમેદવાર હતા એ ગજેન્દ્રસિંહ પરમારને એમના જૂથના ઉમેદવાર હતા. હવે જે ઉમેદવાર છે પ્રફુલ પટેલ જૂથના ઉમેદવાર છે. પ્રફુલ પટેલના પોઠિયા ગણાતા મૂળ કોંગ્રેસી એવા મહેન્દ્રસિંહ બારૈયાને ભારતીય જનતા પાર્ટીમાં જોડવામાં પ્રફુલ પટેલની મોટી ભૂમિકા હતી. એ મહેન્દ્રસિંહ બારૈયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા દોઢ વર્ષ પહેલાં, એટલે કે વર્ષ બે હજાર બાવીસમાં જોડાયા. એ મહેન્દ્રસિંહ બારૈયા કે જે પ્રફુલ પટેલ દર મહિને શામળાજીની પૂનમ ભરતા હોય એ ટાઈમે તેઓ એમના ભક્તોની જેમ, પોઠિયાની જેમ તેઓ શામળાજી પહોંચી જતા હતા. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીમાં જે આયાતી લોકો હોય, પક્ષ પલટું હોય, એમનું સન્માન થતું હતું. હવે તો પક્ષ પલટુના પરિવારજનોનું પણ સન્માન થઈ રહ્યું છે, એમને પણ સત્તા મળી રહી છે. જે મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેન ભારતીય જનતા પાર્ટીના પાંચ રૂપિયાના સભ્ય પણ નથી, એને ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવાર બનાવે છે અને સાંસદ બનવાના છે. ત્યારે સ્વાભાવિક છે ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચાની કાર્યકર્તાઓના મનમાં એમનું સ્વપ્ન હોય દિલ્હી જવાનું, એ રોડાઈ ચૂક્યું છે. ત્યારે નારાજ થાય સ્વાભાવિક છે કે ઠાકોર સમાજની મહિલાઓને લાગે છે કે અમારામાં દમ નહોતો, અમે એટલી તાકાતવાન નથી, અમારી પર ભરોસો નથી, અમે આટલા વર્ષોથી પાર્ટીનું કામ કરીએ છીએ, એવી એક લાગણી છે. હું કૌશલ્યા કુંવરબાની વાત કરું, જે કૌશલ્યા કુંવરબાએ સાબરકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા લગ્ન પણ નથી કર્યા, આ જીવન ભારતીય જનતા પાર્ટીને સમર્પિત રહ્યા છે.
એમને પણ આ તક નથી મળી. ત્યારે સ્વાભાવિક છે કાર્યકર્તાઓમાં નારાજગી છે. રેખાબેન ઝાલા પણ દાવેદાર હતા, ત્યારે પક્ષ પલટુના પત્નીને ટિકિટ આપે ત્યારે વફાદાર કાર્યકર્તા કે જે સતત મનમાં એક વસવસો અનુભવતો હોય છે કે શું અમારે જિંદગી પર પાથરણા જ પાથરવાના છે, ખુરશીઓ જ પાથરવાની છે, બેનરો જ લગાવવાને, સોશિયલ મીડિયામાં પ્રચાર કરો, આ સ્વાભાવિક પ્રક્રિયા છે. આ એમનો સ્વાભાવિક રોષ જોવા મળી રહ્યો છે. આજે જિલ્લા પંચાયતના સભ્યોની બેઠકમાં પણ ભાજપના કાર્યકર્તાઓએ રોષ વ્યક્ત કર્યો કે આયાતી ઉમેદવાર ન ચાલે ને શોભનાબેનનો વિરોધ થાય એ સ્વાભાવિક છે કે જે સરકારી નોકરી કરતા હતા શિક્ષિકાની, એમને નોકરી છોડાવીને એમને આ લોકસભાના ઉમેદવાર બનાવાય છે. ત્યારે સ્વાભાવિક છે કે જે લોકોનો ફૂલ ટાઈમ પોલિટિકલ બિઝનેસ છે, જે લોકો ફૂલ ટાઈમ ભારતીય જનતા પાર્ટીનું કામ કરતા હોય છે, સ્વાભાવિક છે કે સેવાના માધ્યમથી મેવા કમાવાની અપેક્ષા હોય તો એવા લોકોને સ્વાભાવિક છે તક ન મળે તો એમને દુઃખ થાય એ સ્વાભાવિક છે, પોતાનો રોષ વ્યક્ત કરે. ગઈકાલે સાબરકાંઠા જિલ્લા ભાજપ કાર્યાલય હોય, અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલય હોય, પ્રદેશ કાર્યાલય સુધી પણ સમગ્ર મામલો પહોંચ્યો તો મામલાના થાળે પાડવાની કોશિશ પણ કરાઈ, પણ હજુ મામલો શાંત થવાનું નામ લેતો નથી.
જીતેન્દ્ર, એટલે આજે પરિસ્થિતિ જોવા મળી રહી છે. પેટા ચૂંટણીના ઉમેદવારોની વાત કરીએ તો એની પરિસ્થિતિ અને લોકસભા ચૂંટણીના ઉમેદવારોનો પણ વિરોધ થઈ રહ્યો છે. એટલે જે વિરોધની પરિસ્થિતિ સમગ્ર Gujarat માં અત્યારે ઉમેદવારો માટે જોવા મળી રહી છે, ભાજપ કેવી રીતે સંભાળશે આખી બાબતને?
ભારતીય જનતા પાર્ટી માટે આ પ્રકારના ડેમેજ કંટ્રોલ કરવા એ બહુ સામાન્ય બાબત છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ થવો અને શાંત કરવો એ ભારતીય જનતા પાર્ટીના તમામ મોટા નેતાઓનો અનુભવ છે. વડાપ્રધાન NarendraModi પોતે પણ સંગઠનમાંથી પ્રદેશના મહામંત્રીથી લઈને રાષ્ટ્રીય મહામંત્રી તરીકે જવાબદારી સંભાળી છે. અમિતભાઈ પણ સંગઠનના અનુભવી છે. ત્યારે સ્વાભાવિક છે કે જે જે કાર્યકર્તાઓ વિરોધ વંટોળ ઊભું કરી રહ્યા છે એ કોણ કોની પાછળ છે, કારણ કે આ સમગ્ર મામલાની પાછળ પણ આઈબીથી લઈને પોલીસ પણ વોચ રાખતી હોય છે. જે લોકો અસંતોષ ઊભો કરતા હોય, બળવો કરવાની કોશિશ કરતા હોય, એમને ઠારવાના પણ પ્રયત્નો કરાશે, એમની વીકનેસો પણ શોધી કાઢવામાં આવશે અને જ્યાં જરૂર પડશે ત્યાં દબાવવાનો પ્રયત્ન પણ કરાશે.
જી, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો ભાજપમાં ફરી એકવાર ભડકાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પેટા ચૂંટણીની વાત કરીએ તો એના ઉમેદવારોનો વિરોધ થઈ રહ્યો છે અને સાથે જ લોકસભા ચૂંટણીની વાત કરીએ તો એ ઉમેદવારોનો વિરોધ પણ અત્યારે સામે આવી રહ્યો છે. એટલે ભાજપે હવે ડેમેજ કંટ્રોલ કરવું પડશે તે પરિસ્થિતિ તો ચોક્કસથી સર્જાઈ છે. ત્યારે મહેસાણાની વિજાપુર બેઠક ઉપરથી ભાજપે પક્ષપલટુ સીજે ચાવડાને ટિકિટ આપતા સ્થાનિક હોદ્દેદારો ઘણા નારાજ થયા છે અને રાજીનામા આપે હજુ તેવી પણ શક્યતા છે.